પાલનપુરમાં ચૌધરી સમાજના યુવાનની હત્યાનો મામલો. ચૌધરી સમાજ દ્વારા આ મામલે અપાયું છે આવેદનપત્ર. પોલીસ દ્વારા થઈ રહેલી યોગ્ય કામગીરીમાં ખલેલ પહોંચાડતા લોકો સામે આવેદન. ચૌધરી સમાજની આ મામલે માંગ, તપાસ યોગ્ય રીતે અને ન્યાયિક રીતે થવી જોઈએ. પોલીસને પોલીસનું કામ કરવા દો. Bureau report, live India twenty four news.
વીસ તારીખે બનાસકાંઠાના પાલનપુરમાં ચૌધરી યુવાન ઉપર જે ઘાતકી હુમલો કરવામાં આવ્યો અને એનું ભરતભાઈ ચૌધરી નામના યુવાનનું અવસાન થયું, એના પછી આરોપીઓને સરકારના વહીવટીતંત્રે અને ધરપકડ કરી અને એનું પ્રશાસન જે કાયદાકીય કામગીરી આવે તે ચોક્કસ કરી દીધું. તે દરમિયાન આરોપીઓના પરિવાર, એમના કંઈક સમાજના લોકો એમને રેલી કાઢી અને સરકાર ઉપર દબાણ કરવાનું, પ્રેશર કરવાનું કૃત્ય કર્યું એ અયોગ્ય. એના અનુસંધાને અમે સમાજના વડીલો, યુવાન મિત્રો અને મહેસાણા જિલ્લાના જે કોઈ ગોળના પ્રથાના લાગતા હોય બધા જ આગેવાનો સાથે આજે કલેક્ટર સાહેબ મહેસાણાને આવેદનપત્ર આપ્યું કે આરોપીઓનું જે કોઈ તરફેણ કરે એમને પણ ફરિયાદની અંદર સમાવેશ કરો અને એમને પણ આવું અપરાધીઓને સમર્થન ના આપે એવું અમારી ક્લિયર ચીમકી.
બીજા બધાને આપવા થાય ને.
તારીખે બનાસકાંઠાના પાલનપુરમાં રાત્રે અમારા સમાજના યુવાન ઉપર ઘાતકી હુમલો કરવામાં આવ્યો, એનું અવસાન થયું ભરતભાઈ ચૌધરીનું. એના પછી પોલીસે, પ્રશાસને આરોપીઓને ગિરફ્તાર કરી અને જે કાયદાકીય કાર્યવાહી થતી હોય એ પોલીસે આગળ ધપાવી. એ દરમિયાન આરોપીના પરિવાર વતીથી અને એમના સામાજિક મિત્રો તરફથી રેલી અને સરઘસ કાઢીને સરકાર ઉપર પ્રેશર બનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, એ અયોગ્ય. એમને જે કોઈ પ્રોત્સાહન આપતું હોય એમના ઉપર પણ સરકાર ફરિયાદ દાખલ કરે અને આ કેસ ફાસ્ટેગ કોર્ટમાં ચલાવે અને સ્પેશિયલ એસપી કક્ષાના અધિકારીની નિમણૂક કરીને આ કેસ આગળ દબાવે એવી અમારી માગણી હતી. અમે મહેસાણા જિલ્લા કલેક્ટર સાહેબને પહોંચાડી અને માન્ય મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રીને આવેદનપત્ર પહોંચાડવા માટે અમારી લાગણી રજૂ કરી.
કોણ કોણ?